ગ્રીન પરોઠા એ તમે કહી શકો, જવારના લોટના સરસ બની ગયા છે. અને આને આપણે પકવી દઈએ. મેથીના પરોઠાને એક બાજુ મૂકી દઈએ ને એવા સરસ બન્યા છે તે, અને ડુંગળી, ધાણા, મેથીના સરસ લગાવી દઈએ. આજે આપણે જવારના લોટના આપણે પરોઠા બનાવવાના છે, તો એકદમ સરસ પરોઠા બનાવવાના છે. એમાં આપણે આ ધાણા નાખશું, લીલી ડુંગળી નાખશું, લીલું લસણ નાખશું, આદું છે ને આ મરચાં લીધા છે. કોઈ બી મરચાં લાલ કોઈ બી નાખો તમે, એકદમ સરસ બનાવીશું આપણે જવારના લોટના પરોઠા, એકદમ ટેસ્ટી બનાવીશું. પહેલાં આને આપણે કાપી નાખશું મોટું મોટું, મિક્સરમાં થોડું અધકચરું આપણે ક્રોસ કરી નાખશું, પછી ઘીમાં થોડુંક આપણે શેકી નાખશું બધું.
નાખીશું. પછી આને ઘીની અંદર આપણે કકડવા દેવું ગરમ.
આપણે ડુંગળીને આપણે મિક્સરમાં ક્રોસ કરવી પડશે, એટલે આપણે આને મોટી મોટી સુધારી નાખીશું. આ ઝીણી ઝીણી એકદમ નહીં થાય એટલે આપણે થોડી મિક્સરમાં ક્રોસ કરી નાખીશું અધકચરી, એટલે સરસ થઈ જાય. મેથીના પરોઠા ખાધા, ફુલાવર, કોબીના બધી પરોઠા ખાધા છે. તો હવે આપણે ક્રોસ કરી નાખીએ મિક્સરમાં. તો હવે આને આપણે ક્રોસ કરી નાખીએ મિક્સરની અંદર. જો એકદમ સરસ થઈ ગઈ છે ડુંગળી. આવી રીતે અધકચરી થવા દેવાની છે. આપણે પાણી નથી નાખ્યું, કંઈ નથી નાખ્યું, તો સરસ ક્રોસ થઈ ગઈ છે. તો આપણે મરચાંનું થોડું ઝીણું આપણે લસણ એ ક્રોસ કરી નાખીએ એટલે એકદમ સરસ આપણે વણવામાં પરોઠામાં આડા ન આવે, થોડા મોટા મોટા હોય એટલે. તમે ડુંગળી કે તમારે ન નાખવું તેની જગ્યાએ તમે મેથી નાખી શકો, પણ આ થોડુંક નવી જ રીતથી છે એટલે આપણે આની અંદર મેથી નથી નાખતા. એમાં સ્વાદ સરસ ડબલ થઈ જાય ડુંગળીથી નાખવા, આદુ ડુંગળી લસણથી એને નાખી દઈએ. એ ક્રોસ થઈ જાય ભેગું ભેગું, આપણે ઝીણું ઝીણું ખમણવું. સરસ ક્રોસ થઈ ગયું છે આપણે. હવે આને આપણે બધું નીકાળી લઈએ. મરચાંનો અને આપણે પેસ્ટ સરસ થઈ ગઈ છે. આનું થોડુંક કલર મરચાં નાખ્યા હતા એટલે એની અંદર ઘી નાખશું. આપણે ગામડાનું ઘી છે આ, સફેદ એકદમ, અમારા ઘરની ભેંસનું. તો આપણે એક ચમચી જેટલું જીરું નાખશું. તો ઘી ગરમ થઈ ગયું છે તો આપણે જીરું નાખી દીધું છે ને આ આપણે ડુંગળીની, લસણ ને આદુની પેસ્ટ છે ને એ આપણે નાખી દઈએ. તો જીરું નાખ્યું તો એકદમ સરસ ખાવામાં ટેસ્ટ સરસ લાગશે. આપણે આ ધાણા આપણે સુધાર્યા હતા ને એને ધોઈને નાખી દઈએ. આપણે ફૂલ ગેસ રાખ્યો છે થોડો.
ધાણાને આપણે ક્રોસ કરવાનું નતું, ખાલી ડુંગળીને એને જ ક્રોસ કરવાનું હતું. ચમચી જેટલી પ્રમાણે મીઠું નાખશું આમાં. એક ચમચી આપણે જીરું નાખશું. એની સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો આવી રીતે આપણે જવાર છે ને આમ સરસ ઠંડી ખાવામાં, ઉનાળામાં બહુ જ ખાઈ આપણે, શિયાળામાં અને નવી રીતથી પરોઠા બનાવીને ખાઈ ખાશું આપણે જવારના લોટના. વધી જાય ને એકને એક ખાઈને આપણે થાકી ગયા હોય ઘરમાં રસોઈ બનાવીને, તો આપણે આવી રીતે નવીન કંઈ ટ્રાય કરશું ખાવા માટે. હવે આપણે લોટ બાંધી નાખીએ. થોડી આપણે હિંગ ઉપરથી, એટલે સરસ ટેસ્ટ લાગે. તો આપણે જવારના લોટને સારી લીધો છે, તો આપણે આવે આવી રીતથી બે વાટકા જેટલો લોટ લેવું. અને મેં પહેલાં છારી લીધો થાળીની અંદર. તો આ બે વાટકા એટલે અને ચારસો ગ્રામ જેવો લોટ હશે. થોડા આપણે અજમા લીધા છે, એ સરસ લાગે છે પરોઠા ભેગા જવારના લોટના. તો આપણે એને અધકસરા આપણે આવી રીતે કસરી નાખ્યા છે. થોડું આપણે તેલ નાખશું. હવે આને આપણે મિક્સ કરી દઈએ બધું. મીઠું નાખશું એક ચમચી, આપણે કેમ કે અંદર નાખ્યું હતું એટલે. હવે આની અંદર આપણે કંઈ નથી નાખવાનું. નાખ્યું છે ઓલા બે ચમચી. હવે આની અંદર આપણે બધું મિક્સ કરી દેવું. એકદમ સરસ લોટનું તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે નાખી દેવું. એકદમ સરસ જોરદાર પરોઠા બનશે. તો મિક્સ કરી દઈએ આ બધું. એવું લાગશે જરૂર પડશે તો આપણે થોડું ઘણું પાણી નાખશું. લોટ બંધાતા છે, એકદમ સરસ સોરમ આવે છે આની અંદરથી, લોટની અંદરથી.
સ્મેલ સરસ આવે છે.
તો હવે આપણે લોટ બાંધી લઈએ. પાણી જેમ જોહે એમ નાખશું. તો આને આપણે જેવી રીતથી રોટલી લોટ બાંધતા હોય એવી રીતથી જ આપણે રાખવાનો છે. તો આપણે આ નવીન છે એક જાતની રેસીપી આપણી, ને ખાવામાં એ નવીન સરસ લાગે છે. બહાર ગમે ત્યાં જવાના કોઈ તો આને છે ને સરસ આવી રીતથી આપણે મસોડી નાખવાનો છે એકથી બે મિનિટ. થોડું આની અંદર આપણે તેલ નાખી દેવું. આપણા પરોઠા એકદમ સરસ બને છે. આવી રીતથી આને મસોડી નાખશું. પરોઠાનો જવારના લોટનો. તો આને પાંચ મિનિટ પૂરતી આપણે રહેવા દઈએ. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે પરોઠા વણી નાખીએ. લુયું લઈ લઈએ રોટ અને પરોઠા બનાવવાનું, જવારના લોટના પરોઠા. થોડો આપણે લોટ સોપડતા રાખું એટલે વેલણની અંદર સોટે નહીં, કેમ કે જવારનો લોટ હોય એટલે થોડું ફાટતું જ હોય. તો આપણે આવી રીતથી બનાવવાના છે, એકદમ સરસથી વણાઈ જાય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બની ગયા છે. તો આપણે તવી ગરમ થઈ ગઈ છે, એની ઉપર નાખી દઈએ. થોડું આપણે સાઈડમાં તેલ સોપડતા રાખું એટલે એકદમ સરસ બને છે આવી રીતે. તો આપણે પળ ફેરવી નાખ્યું છે, થોડુંક તવી બરાબર ગરમ નથી થઈ તો એ આપણે ફેરવી નાખ્યું. એટલે આવી રીતે સાઈડમાં આપણે તેલ લગાવતું જવાનું, એકદમ સરસ બને પરોઠા. તો આપણે બીજી બાજુ વણવાની તૈયારી બીજું ચાલુ કરી દઈએ. જોઈએ છે શેકાઈ ગયું કે નહીં આપણું પરોઠું. એની અંદર આપણે તેલ ચોપડી નાખીએ. તો આપણે આ ભાખરીનું ઓલું લીધું છે એને આપણે દબાવતું જવાનું છે, એટલે એકદમ સરસ બને પરોઠા. જોઈ શકો છો મસ્ત બની જાય. સરસ લાગે છે, એવું લાગે નહીં કે જવારના લોટના પરોઠા છે. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. ને હવે આપણે એવી રીતે બધાય વણી નાખીએ, આવી રીતથી મળી જાય છે, ઘંટીએ મળી જાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો પરોઠા બનાવવાનું. અને આપણે તવીથી જ વારવાના છે.
તો આની અંદર આપણે ભાખરીનું કે અથવા ગમે વ્હાઈટ કો ગમે એ હોય એનેથી આપણે અને દબાઈ દેવાનું, એટલે એકદમ સરસ પાકી જાય બે બાજુ. સરસ જોઈ શકો છો તમે, મસ્ત બની ગયા છે. હવે આવી રીતે આપણે બધાય વણી નાખીશું. બધાની અંદર બટર બટર નાખતું જવાનું છે એટલે એકદમ સરસ. મને દગો દે. તો આપણે આને આપણે પકવી દઈએ. તો આપણે આને મેથીના પરોઠા, જવારના લોટના પરોઠા બની ગયા છે. તો આપણે આની દહીં હારે એકદમ સરસ મજા આવે છે ખાવાની. દહીં હોય, લીલી ચટણી હોય એની હારે. તો તમને આ મને જવારના લોટના પરોઠા કેવા લાગે તો તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.